હું ડૉક્ટર વી એ ધ્રુવે, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, kheda.
સાહેબ, જે પલ્લવીબેને જે સુસાઇડ કરવાની જે વાત સામે આવી છે, સમગ્ર મામલે હકીકત શું છે?
મને બી સવારે સમાચાર મળ્યા છે કે પલ્લવીબેન હવે નથી અને એમને કંઈ થયું છે એવું. પણ એમાં વાંઘરોલી પીએચસીમાં એ નોકરી કરતા હતા અને એમની હમણાં 11 તારીખે બદલી કરવામાં આવી હતી અને હું ત્યાંથી વિગત મંગાવી રહ્યો છું અને જે હકીકત આવશે એ આપ સાથે શેર કરશું.
અત્યારે એક વાત સાહેબ એવી સામે આવી રહી છે કે આ પગલું ભરવા પાછળ વહીવટી જે બદલી થઈ હતી તે જવાબદાર હતી. શું હકીકત આ છે કે અન્ય કોઈ એમ? હાલમાં શું તપાસ?
હું એવું માનતો નથી કે કોઈ બદલીના કારણે થાય, કેમ કે બદલી તો 11 જણાની થઈ છે અને એ વહીવટી બદલી છે એટલે એમાં કોઈ પ્રશ્ન રહેતો નથી કે બદલીના કારણે એવું કંઈ થઈ શકે.
હાલમાં આપણા દ્વારા કોઈ તપાસ કરવામાં આવી રહી છે કે કેમ?
હા, મારે જે અમારા સ્ટાફ અને જે અધિકારીઓ છે એના તપાસ કરવા અમે આપ્યો છે અને તપાસ કરીને પછી કહી શકશું.